Ahmedabadની સેવન્થ ડે સ્કૂલમાં શુક્રવારથી ધો.10 અને 12ના ઓફલાઈન વર્ગો શરૂ થશે. સ્કૂલે કડક નિયમોનું પાલન કરવું પડશે.
સેવન્થ ડેમાં 20 ઓગસ્ટના રોજ જે બનેલી દુઃખદ ઘટના, સ્વર્ગસ્થ નયન સંતાણીનું જે રીતે દુઃખદ અવસાન થયું અને ક્યાંક ને ક્યાંક શાળાના પરિસરની બહાર જ અને પછી નયન શાળાના પરિસરમાં પ્રવેશ્યો. પ્રાથમિક સારવાર સત્વરે એને જે મળવી જોઈએ તે ન મળી, તે લાપરવાહી શાળાની ચોક્કસ સામે આવી. ત્યારબાદ ઓનલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવેલું છે. ઓફલાઈન શિક્ષણ સંદર્ભે આજે હાઈકોર્ટમાં, નામદાર હાઈકોર્ટમાં જે રીતે સુનાવણી હાથ ધરવામાં આવી હતી, તેમાં પ્રત્યક્ષ શિક્ષણ શરૂ થાય તે બાબતે, કારણ કે 10,000થી વધુ વિદ્યાર્થીઓ છે, તે બાબતે નિર્દેશ કરવામાં આવ્યો છે અને સત્વરે શરૂ કરવાનો છે જ. સરકાર પણ આ બાબતે ખૂબ જ ચિંતિત હતી, એટલા માટે જ બે ઓબ્ઝર્વરની નિમણૂક કરી અને સત્વરે ઓફલાઈન શિક્ષણ શરૂ થાય, કારણ કે વિશાળ વિદ્યાર્થીઓનું હિત પણ જોવું જરૂરી છે, તેથી એ દિશામાં આગળ વધ્યા છીએ. સલામતીના ધોરણોની ચકાસણી કરવા માટે નામદાર હાઈકોર્ટે કહેલું તે પ્રમાણે સમિતિ બનાવી અને શાળા કક્ષાએ કયા પ્રકારના ધોરણો જળવાયા છે, સિક્યુરિટી પર્પઝ કઈ રીતનું છે, જે રીતે સીસીટીવી કેમેરા વગેરે શાળા કક્ષાએ સલામતીના ધોરણો જળવાયા છે એવી લેખિત બાંયધરી શાળાના મેનેજમેન્ટે આપી હતી. તેની ચકાસણી કરવા માટે જે રીતે સમિતિએ મુલાકાત લીધી અને સૂચનો આવ્યા, એ સૂચનોમાં ઘણી ગેપ જોવા મળી. એટલો મતલબ એમ થાય કે શાળાએ હજુ સુધી સલામતીના ધોરણો પૂરા જાળવ્યા નથી તેવું ધ્યાને આવ્યું. તો અમે શાળાના મેનેજમેન્ટને સમિતિ દ્વારા જે સૂચનો કરવામાં આવ્યા તે તાત્કાલિક પરિપૂર્ણ કરવા માટે જણાવ્યું છે. સાથે સાથે અમે પોલીસને આ બાબતે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પણ હવે આગામી 1-2 દિવસમાં રૂબરૂ મળીને એ વ્યવસ્થા કરવા બાબતે પણ જણાવી દઈશું. અમારા ઓબ્ઝર્વર જે ક્લાસ 2 કક્ષાના બે અધિકારી મૂક્યા છે તેઓ પણ શાળાની મુલાકાત લેશે અને આગામી શુક્રવારે 3 તારીખથી ધો.10 અને ધો.12ના વર્ગો જે છે એ વિદ્યાર્થીઓનું વિશાળ હિત ધ્યાને લઈ, જ્યારે સ્વર્ગસ્થ નયન સંતાણીના માતા પિતાએ પણ આ બાબતે સંમતિ આપી કે અન્ય વિદ્યાર્થીઓનું શિક્ષણ શરૂ થાય તે બાબતે તેઓ પણ સંમત થયા અને સરકાર પણ આ બાબતે ચિંતિત, નામદાર હાઈકોર્ટે પણ આ બાબતે જણાવ્યું, તેને ધ્યાને લઈ શુક્રવારે આ ઓફલાઈન શિક્ષણ શરૂ કરવા જઈ રહ્યા છે. સલામતીના ધોરણો શાળાએ જાળવવા પડશે અને તપાસ કમિટી જે તપાસ કરી રહી છે તેને સહકાર પૂરો હજુ સુધી આપ્યો નથી. એક મહિનાથી વધુ સમય થઈ ગયો. ઘણા બધા ડોક્યુમેન્ટ્સ તપાસ કમિટીએ માગ્યા છે, જે શાળાની મંજૂરી અને એની જે શરતો હતી તે બાબતના જ ડોક્યુમેન્ટ છે, પરંતુ એ ડોક્યુમેન્ટ આપવામાં પણ અત્યારે જે રીતે શાળાએ બેકાળજી દાખવી છે, પરંતુ અમે અંતિમ નોટિસ આપી છે અને સત્વરે એ તપાસ કમિટીને પૂરેપૂરો સહકાર આપવા માટે પણ જણાવ્યું છે. નામદાર હાઈકોર્ટે પણ તપાસ કમિટીને પૂરો સહકાર આપવા માટે મેનેજમેન્ટે જણાવવામાં આવેલું છે. તો એ જોતા આગળ તપાસ કમિટી કાર્ય કરશે, પરંતુ વિદ્યાર્થીઓના વિશાળ હિતને ધ્યાને લઈ ઓફલાઈન શિક્ષણ શરૂ કરવા જઈ રહ્યા છે.
સાહેબ, મુખ્ય સવાલ એ છે કે જે પ્રકારે આપે કહ્યું કે એક